પત્રકાર એકતા પરિષદ અમદાવાદ દ્વારા તારીખ 17/11/2025ને સોમવારના સવારે 10થી 1 કલાકે પત્રકાર એકતા માટે વિવિધ પ્રશ્નોની ચર્ચા વિચારણા તેમજ નવીન વર્ષ નિમિત્તે દિપાવલી સ્નેહમિલન સમારોહ કાર્યક્રમનું આયોજન જૂના સર્કિટ હાઉસ, સરદાર વલ્લભભાઈ પટેલ મેમોરિયલ હોલની સામે, શાહીબાગ, અમદાવાદ ખાતે યોજાયો. તેમાં સર્વપ્રથમ પધારેલા પત્રકારો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. કાર્યક્રમમાં તંત્રીશ્રીઓ, પત્રકાર, ઇલેક્ટ્રોનિક મીડિયાના ભાઈઓ બહેનો જોડાયા હતા. નવીન વર્ષ નિમિત્તે શુભેચ્છા પાઠવવામાં આવી હતી તેમજ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. છેલ્લે સૌ પત્રકાર મિત્રો સ્વરૂચિ ભોજન લઈ છૂટા પડ્યા હતા. રિપોર્ટર શ્રી ભીખાભાઈ એમ મકવાણા.
દરેક પત્રકાર મિત્રો સ્થાન ગ્રહણ કર્યું. પત્રકાર એકતા પરિષદે આ દિવાળીના અનુસંધાને આ સ્નેહ મિલન કાર્યક્રમનું આપણે આયોજન કરેલું છે કે જેમાં આપણે પત્રકારો એકબીજાને મળી
કરીશું, પછી આપણા પ્રોગ્રામની શરૂઆત કરીશું. તો દીપ પ્રાગટ્ય માટે સૌ સાથે આવી જાય. પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, વિષ્ણુભાઈ પ્રજાપતિ અને કમલેશભાઈને હું વિનંતી કરું છું કે તેઓ દીપ પ્રાગટ્ય કરવા દીપ પાસે.